જ્યારે પાણી ઉપરથી નીચે આવે છે ત્યારે હું નીચેથી ઉપર જાઉં છું. બતાવો કોણ છું હું? આનો જવાબ છે છત્રી. સીડીની ઉપર પણ જાઉં છું, સીડીની નીચે પણ આવું છું, પણ પોતાની જગ્યા પરથી હલતો નથી. બતાવો કોણ છું હું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે રેલિંગ. એવું કયું પ્રાણી છે જેનું દૂધ ગુલાબી રંગનું હોય છે? આનો જવાબ છે દરિયાઈ ઘોડો. ચાર પગ પણ ચાલી ના શકું, વગર હલાવે હલી ના શકું, તો પણ બધાને આપું આરામ. તો બતાવો શું છે મારું નામ? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે ખાટલો. એવી કઈ વસ્તુ છે જેની પાસે માથું અને પૂંછડી બંને છે પણ શરીર નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સિક્કો. લખથી મારું નામ છે, હું નવાબોનું છું શહેર, રાજધાની એક રાજ્યની, નથી હું કોઈ ગેર. તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે લખનઉ. આંખોમાં મારી આંગળી નાખો, મોઢું ત્યારે હું ખોલું, કાગળ કપડાં બધાને ખાવું, તો બતાવો હું શું કહેવડાવું? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો.
આનો જવાબ છે કાતર. એવું કયું વૃક્ષ છે જેમાં લાકડી નથી હોતી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે કેળનું વૃક્ષ. મારા નામથી બધા ડરે છે, મારા માટે પરિશ્રમ કરે છે, તો બતાવો કોણ છું હું? આનો જવાબ છે પરીક્ષા. એવી કઈ વસ્તુ છે જે હંમેશા દોડે છે, ક્યારેય ચાલતી નથી? વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે એન્જિન. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.